પાનવાડી વિસ્તારમાં પડી ગયેલો મોબાઈલ ગંગાજળિયા પોલીસ પથકના સ્ટાફે મૂળ માલિકને પરત કર્યો. પાનવાડી તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલ ખાતે કિશોરભાઈ ડાયાભાઈ સુમરા આવ્યા હતા. બાદ તેઓ પરત જઈ રહ્યા હતા તે વેળાએ તેમનો મોબાઈલ પડી ગયો હતો, જે મોબાઈલ જૈન દેરાસરમાં નોકરી કરતા મંગળસિંહ ગેહલોતને મળ્યો હતો, જેમણે મોબાઈલ અંગે ગંગાજળિયા પોલીસને જાણ કરી હતી. જેના અનુસંધાને ગંગાજળિયા પોલીસે તેરા તુજકો અર્પણના સૂત્રને સાર્થક કરી મૂળ માલિક કિશોરભાઈ સુમરાને તેમનો મોબાઈલ પરત કર્યો હતો.
બિલ વાયા મીડિયા જે આવ્યું નથી, ભલામણ કરી છે, નથી દેતા કોઈ.
મારું નામ કિશોરભાઈ ડાયાભાઈ સુમરા, ભીમરાવ પાર્ક સોસાયટી, ભાવનગર. ગઈકાલે અમે બંને પતિ પત્ની તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલ પાનવાડી ખાતે દવા લેવા માટે ગયેલ અને દવા મારા પત્નીની દવા લઈ અમે બંને પતિ પત્ની પરત ફરતા હતા. તે દરમિયાન પાનવાડી ચોક આવતા ત્યાં મારો મોબાઈલ ખીચામાંથી પડી ગયેલ અને ત્યાં શોધખોળ કરતાં મોબાઈલ મળેલ નહીં. આ બાબતે મારા પુત્રએ એફઆઈઆર કરેલ અને આ મોબાઈલ મંગળસિંહ ગેહલોત, જેઓ જૈન દેરાસર ભાવનગર ખાતે નોકરી કરે છે, તેઓને મળતા તેઓએ ગંગાજળિયા પોલીસ સ્ટેશને આવી ફરજ પરના પીએસઓ યુસુફ ખાન પઠાણ સાહેબનાઓને મોબાઈલ આપેલ અને મને ગંગાજળિયા પોલીસ સ્ટેશને બોલાવેલ અને મારો મોબાઈલ તેઓને રૂબરૂમાં સુપ્રત કરેલ છે. અમે.